મદદ કરી શકાય એને માટેનો વિચાર કરીએ અને આ ગામને આપણે ગોકુળિયું ગામ બનાવીએ. સ્વામીજીના જે આશીર્વાદ છે, મુરબી ઘનશ્યામભાઈ સાહેબે કહ્યું તેમ એ સ્વામીજીના વિચાર બીજમાંથી આ બધા કાર્યક્રમો થઈ રહ્યા છે. તો એ સ્વામીજીની કૃપા સૌના ઉપર થાય, હનુમાનજીની કૃપા થાય અને બધા યુવાનો આ શ્રી દત્ત મંદિર ટ્રસ્ટના સૌજન્યથી બધા યુવાનોના ખૂબ ભાવપૂર્ણ સહકારથી, ઉત્સાહથી, થનગનાટથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આપણે રંગે ચંગે આનંદે આ ઉજવીએ. અને હનુમાનજીના જે સ્વામીજી કહેતા હતા કે આ પૂજા કરવાનો ખરો અર્થ એ છે કે એના જેવા ગુણો, એના પદચિહ્નો પર ચાલવાનું. હનુમાનજી જેવા હતા એવા આપણે બનવાનો પ્રયત્ન કરવાનો, રામ જેવા હતા, દત્ત જેવા હતા એવા આપણે બનવાનો પ્રયાસ કરવાનો, એવા આપણે બધા બનીએ અને આ ઉત્સવો દ્વારા સમાજની, હિન્દુ સમાજની, આપણા બધા દીન દુખીઓની, પીડિતોની, ગરીબોની, અશક્તની, અંધની, પશુ પંખીઓની બધાની સેવા કરીએ અને આપણા સમાજને ઉન્નત અને સંગઠિત બનાવીએ એવી પ્રાર્થના કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર. જે લોકો આ કાર્યક્રમની અંદર સાથ આપી રહ્યા છે એવા તમામ વડીલો, એવા માર્ગદર્શકો, એવા યુવાનો, સૌનો ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક આભાર વ્યક્ત કરું છું.
બોલ તરતિયા હનુમાનજી મહારાજ કી જય. શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન કી જય. આત્માનંદ સરસ્વતી મહારાજ કી જય. લાલ દેહ દાલીલ સે અરુ ધરી લાલ બજરંગ નવદલ જય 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 કપિ સિયાવર રામચંદ્ર કી.
આરતી કી જય હનુમાન લલા દૂત દલન રઘુનાથ
આરતી કી જય હનુમાન લલા
જાકે બલ સે ગિરિવર કાપે
રોગ દોષ જાકે નિકટ ન જાકે.
આરતી કીજે હનુમાન લલા.
રઘુનાથ કલા કી આરતી કી જય હનુમાન લલા કી.
અંજની પુત્ર મહાબલદાઈ, સંતન
કે પ્રભુ સદા સહાય, હૃદય બિરાજે રઘુનાથ રાય, લંકા જારી સિયા સુધિલાય. આરતી કી જય હનુમાન લલા કી. રઘુનાથ કલા કી આરતી કી જય હનુમાન લલા કી.
લંકા શોક સમુદ્ર સિખાઈ.
જાત પવન સુત બાર લલાઈ.
લંકા
સિયા રામ કી જય કાજ સવારે.
આરતી કી જય હનુમાન લલા.
રઘુનાથ રઘુનાથ કલા કી
આરતી કી જય હનુમાન લલા. લક્ષ્મણ મૂર્છિત પડે સકારે.
લાય સજીવન પ્રાણ ઉપાય.
પતાલ તારી ચમકારે.
અહિ રાવણ કી ભુજાયો પાય.
આરતી કી જય હનુમાન લલા.
દૂત દલન રઘુનાથ કલા કી
આરતી કી જય હનુમાન લલા. પ્રાણે ભુજા અસુર દલ તારે.
દાહિન ભુજાય સંત જન તારે.
સુર નર મુનિ આરતી ઉતારે.
જય જય જય
આરતી કી જય હનુમાન લલા. દૂત દમન
રઘુનાથ કલા કી આરતી કી જય હનુમાન લલા કી.
સંતન તારક પુર યોધાઈ.
આરતી કરત અંજન માય.
હનુમાન કી આરતી ગાવે.
વૈકુંઠ પરમ પદ પાવે.
આરતી કી જય હનુમાન લલા.
દોષ દલન રઘુનાથ કલા કી આરતી કી જય હનુમાન લલા કી.
આરતી કી જય હનુમાન લલા.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, એ મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ.
સર્વમંગલ માંગલ્યે
શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે,
નારાયણી નમોસ્તુતે. સિયાવર રામચંદ્ર ભગવાન કી, પવન હનુમાનજી મહારાજ.
રામચંદ્ર ભગવાન કી જય.